જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ભેસાણથી છોડવડી જવાનો રોડ ધોવાયો, વરસાદે તંત્ર અને અધિકારીઓની પોલ ખોલી. જુનાગઢના ભેસાણ તાલુકાના ભેસાણથી છોડવડી રોડના કામની વરસાદે પોલ ખોલી. હજી બાર દિવસ પહેલા બનેલો પુલ લાખોના ખર્ચે બનેલો, સરકારના અને જનતાના પૈસા ધોવાણ થયું છે, માટે તંત્ર દ્વારા કડક કાર્યવાહી થવું જોઈએ. આ નાળાનું પુલ ધોવાયું, જેમાં લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ ભેસાણથી છોડવડી જવાના મુખ્ય માર્ગ ધોવાથી બંને ગામના રસ્તાઓ બંધ થઈ ગયેલા હતા. આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયાને કોંગ્રેસ તાલુકા પ્રમુખ નીતિન રાણપરિયા દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ કોન્ટ્રાક્ટ ભાજપના મળતિયાને કામ આપ્યા હોવાનું જણાવ્યું છે કે આ બનાવેલા નાળામાં સિમેન્ટના ભૂંગળા નાખી પુલ બનાવવામાં આવ્યું હતું, પરંતુ કામ નબળું થયું હોય વરસાદી પાણીથી ભૂલનું ધોળ થઈ ગયું છે અને ફરી માર્ગ બંધ થતા લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આવા કામો આખા તાલુકામાં થયા છે, ત્યાં બધી જગ્યાએ આવા જ નબળા કામો કર્યા છે અને માત્ર ધોવાઈ ગયા પછી જેસીબી દ્વારા માત્ર પથ્થરને માટી નાખી કામ ચલાવો રસ્તો ચાલુ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ આવા કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ દ્વારા આ કામ ઉપર કોઈ પણ જાતનું સુપરવાઇઝિંગ થતું નથી, જેને કારણે કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કરવાનો મોકળો માર્ગ મળે છે. એટલે તાલુકા કોંગ્રેસ પ્રમુખની રાણપરીએ જણાવ્યું હતું કે આ કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આવું એક નહીં પરંતુ રાણપુરથી ખંભાળિયા જવાના મુખ્ય માર્ગ પર પણ નાળું ધોવાઈ ગયેલ છે, એટલે આ બંને પુલિયાની તાત્કાલિક મરામત કરવામાં આવે અને ગ્રામજનોની મુશ્કેલી ન પડે તે માટે રસ્તો શરૂ કરી દેવામાં આવે અને ફરીથી પુલિયા ઉપર અધિકારીઓ દ્વારા બાજનજર રાખી વહેલી તકે ફરી ગુણવત્તાવાળું કામ થાય તેવું તાલુકા કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું. આ કામ કરતી એજન્સી દ્વારા ઘણા કામોમાં થાય છે તેવું જાણવા મળ્યું છે. ભેસાણ તાલુકામાં અનેક રોડ રસ્તાના કામ આ એજન્સી દ્વારા રાખવામાં આવ્યા હતા, જે એજન્સીનું નામ મુરલીધર એજન્સી હોય, જે જુનાગઢ જિલ્લાના વકીલ તાલુકાની છે. તો તાલુકા કોંગ્રેસ પ્રમુખ નીતિન રાણપરીએ જણાવ્યું હતું, આ એજન્સી ભાજપના નેતાની હોય, જેને લઈ આ કામ ઉપર કોઈ અધિકારીઓ રોકાતા નથી, એટલે આ પુલનું કામ મજબૂત થાય તેવું જણાવ્યું હતું અને અધિકારીઓ તટસ્થ બળે બાદ નીચે રાખી આ કામ બીજી વખત સારી ગુણવત્તાવાળું થાય તેવી આશા રાખે છે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર કાસમ હાથી, ભેસાણ.
જી.
હું નીતિન રાણપરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ. તમે જોઈ શકો છો, મારી પાછળ ભેસાણ છોડવડી રોડ છે, ત્યાં એક પુલ આવેલો છે. આ પુલ લગભગ બારેક દિવસ પહેલા જ હજી બન્યો છે અને ભાજપના કોન્ટ્રાક્ટરો, ભાજપના માણસો આ કોન્ટ્રાક્ટ રાખીને પુલ બનાવતા હોય છે અને લગભગ બારક દિવસ પહેલા પુલ બન્યો છે અને અત્યારે એની હાલત જો, બે દિવસ પહેલા જે ચાર પાંચ ઇંચ વરસાદ આવ્યો અને પુલ આખે આખો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો. ત્યાર પછી પાછા આ લોકો આવી કાલ કાલે રાતે આવીને અહીંયા ખાલી પથ્થર નાખી દીધા છે. હવે પાછો વરસાદ થાય છે તો પાછો આ પુલ નહીં રહે.
એટલે સરકાર આવી રીતે આવા લોકોને કોન્ટ્રાક્ટ આપી દે છે, એની પર તાત્કાલિક એક્શન લેવા જોઈએ. ખંભાળિયાથી રાણપુરના રસ્તે પણ એક પુલ ધોવાઈ ગયો છે અને ભેસાણમાં હાલ લગભગ બધા પુલ નબળા છે અને ક્યાંય ડ્રાઈવરજનની વ્યવસ્થા નથી. ભારે વાહનવાળાને અને લોકોને અત્યારે ભેસાણ આવવા માટે બાવીસ બાવીસ કિલોમીટર ફરવા જવું પડે છે. મોટા વાહન છે, અહીંયા ટ્રાવેલ્સની બસો હાલે છે, તો એ લોકોને બાવીસ બાવીસ કિલોમીટર ફરવા જવું પડે છે, વૈકલ્પિક વ્યવસ્થા નથી. તો સરકારને, તંત્રને વિનંતી છે કે ભેસાણમાં આજુબાજુમાં ગમે ત્યાં જ્યાં જ્યાં પુલ નબળા છે ત્યાં તો તાત્કાલિક ડ્રાઈવરજન કાઢે અને આ નબળા કામ થયા છે અને એ જે તે કોન્ટ્રાક્ટર એની સામે તાત્કાલિક એક્શન લે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. વડોદરા નજીક ગંભીરા બ્રિજ ઉપર જે ઘટના ઘટી હતી, જે પુલ તૂટી ગયો હતો, તે ઘટના પ્રથમ અને આખરી નથી, એ ઘટનાની શરૂઆત હતી. ત્યારબાદ ગુજરાતમાં અનેક જગ્યાએ અનેક પુલો તૂટ્યા છે, અનેક કોઝવે તૂટ્યા છે, પરંતુ એના સમાચારો ધીરે ધીરે વિસરાઈ ગયા છે. હકીકતમાં તો આ જ્યાં ભ્રષ્ટાચાર સ્વરૂપે જે રાક્ષસ છે, એ રાક્ષસે આખે આખી સિસ્ટમને ખતમ કરી ચૂક્યો છે, તેના જ આ પરિણામો છે. હાલમાં જ આપણે જે ગંભીરાની દુર્ઘટના થઈ ત્યારબાદ એવું માની લીધું હતું કે કદાચ કોઈ દુર્ઘટનાઓ નહીં થાય, પરંતુ એવી અનેક દુર્ઘટનાઓ થઈ છે. સદભાગ્યે એ કિસ્સાઓમાં કોઈ જાનહાનિ નથી થઈ, એટલે કોઈ મોટા સમાચારો નથી બન્યા. મોજ નદી પરનો જે આ પુલ બનેલો હતો તે પુલ જર્જરિત હાલતમાં હતો અને બાજુમાં નવો પુલ બની રહ્યો હતો, પરંતુ આ જર્જરિત પુલની ફરિયાદો હોવા છતાં તેને રિપેર કરવામાં નતો આવ્યો અને પરિણામ સ્વરૂપે ગઈકાલે અચાનક જ આ કોઝવે આખે આખો પાણીમાં તણાઈને વહી નીકળ્યો હતો. સદભાગ્યે એ વખતે એ પુલ ઉપરથી કોઈ વાહન કે વ્યક્તિઓ નતા જતા, નહીતર કેટલી મોટી જાનહાનિ થઈ શકે તેનો પણ આપણે અંદાજ લગાવી શકીએ છીએ. આ દુર્ઘટનાથી આપણે એવું માની લેવાય કે સરકારો આ બાબતમાં જે જનતાને મળતી સુખાકારી છે, જે આ મુખ્ય વરસાદ ચોમાસાના સમયમાં જે પડતી તકલીફો છે, એ તકલીફો બાબતે કોઈ જ ગંભીરતા દેખાડતી નથી. હવે આ કોઝવે તૂટી પડ્યો એટલે ઘણા બધા લોકો એનો જે ઉપયોગ કરતા હોય છે તેમને દસ થી બાર કિલોમીટરનો વધારાનો ધક્કો થશે અને મોટો રાઉન્ડ લગાડીને બીજી બાજુથી તેમને આ નદી ક્રોસ કરવી પડશે. પરિણામ સ્વરૂપે આ લોકોનો સમય અને નાણાં, ડીઝલ, પેટ્રોલ તમામનો કેટલો વ્યય થશે એની આપણે કલ્પના કરી શકીએ છીએ. એક એક વ્યક્તિનો નુકસાન થાય છે, પરંતુ સત્તાને જે કામ કરવાનું હતું તે કામ ન થતા હવે આ લોકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આમ બીજી રીતે વિચારી જોઈએ તો એ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો છે, કેમ કે કોઝવે તૂટી પડ્યો અને વચ્ચેથી જે નદી પસાર થતી હોય એટલે એ રસ્તાનો ઉપયોગ થઈ જ ન શકે. પરંતુ આ રસ્તાને બંધ કરી અને હાલમાં લોકોને દસ બાર કિલોમીટર દૂર ફેરો ખાઈને જવું પડે છે, એ પણ મોટું નુકસાન છે.
અત્યારે ગુજરાતમાં કોઈ અતિ ભારે કે વાવાઝોડાની સ્થિતિ નથી. જો સામાન્ય વરસાદમાં આવી રીતે કોઝવે અને પુલો તૂટી પડતા હોય તો આપણે વિચારવાનું થાય કે જનતા માટે સરકારો શું કામ કરી રહી છે. હાલમાં જે સામાન્ય વરસાદ થયો છે આખા ગુજરાતમાં, તેનામાં આ કોઝવે અને પુલો તૂટી પડતા હોય તો વિચારો કે આ જનતાની લોકોની સુખાકારી માટે સરકાર શું કરી રહી છે. આવા કામો ન થવાને કારણે જ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને આવી નાની મોટી દુર્ઘટનાઓ થતી હોય છે. જેમ મેં તમને કહ્યું કે આ દુર્ઘટનામાં કોઈ જ જાનહાનિ નથી થઈ એટલે મોટા સમાચારો નથી બન્યા, પરંતુ આખે આખા કોઝવે અને પુલ જ્યાંથી તણાઈને નીકળી જતા હોય અને જે સરકારો સત્તામાં બેઠી છે તે તેના સદુપયોગ ન કરી શકતી હોય અથવા એનું રિપેરિંગ ન કરી શકતી હોય તો આપણે ખૂબ જ વિચારવાનું થાય કે આ લોકો કેના માટે કામ કરી રહ્યા છે. jamnagar ના લાલપુર નજીક ગોદાવરી ખડિયાર ગામને જે જોડતો પુલ છે એ પુલ પણ એક બે દિવસ અગાઉ તૂટી પડ્યો હતો. એટલે આવા પુલો તૂટવાની ઘટના ગુજરાતમાં હવે આમ બની ગઈ છે, પરંતુ જ્યારે જાનહાનિ નથી થતી ત્યારે આ સમાચારો બનતા નથી. એનો બીજો પાસો એ છે કે આ સમાચારો નથી બનતા અને એ સમાચારોને બનાવવામાં નથી આવતા, કેમ કે સરકારનું આનામાં ખરાબ લાગે એટલે એને ઢાંક પીછોણો કરવા માટે ગોદી મીડિયા છે, જે ડોગી મીડિયા છે, તે આવા સમાચારો નથી મૂકતા અને મોટા ભાગે આવા સમાચારો સોશિયલ મીડિયાના માધ્યમથી જ લોકો પાસે પહોંચતા હોય છે. આમ ગુજરાતમાં જે ગંભીરા બ્રિજ તૂટવાની ઘટના શરૂ થઈ હતી એ ઘટનાનો હજી અંત આવ્યો નથી. હાલમાં આપણે બે દુર્ઘટનાઓ જોઈ, એ દુર્ઘટનામાં જાનહાનિ ન થઈ, પરંતુ કોઝવે પુલિયા તૂટી પડવાની વાત હવે ગુજરાતમાં પણ આમ થઈ ગઈ છે. અગાઉ આપણે જોયો હતો કે બિહાર છે કે યુપી છે કે એમપી છે એનામાં આવી ઘટનાઓ થતી હતી, તેના રોજે રોજ આપણે સોશિયલ મીડિયામાં સમાચાર મળતા હતા. પરંતુ ગુજરાતમાં પણ હવે પુલો તૂટવાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ગુજરાતમાં પણ પુલો તૂટવાની સમસ્યા આમ બની ગઈ છે તે કહેવામાં પણ અતિશયોક્તિ લાગતી નથી. આશ્ચર્યની વાત તો એ છે કે ભારતમાં જ્યારે અંગ્રેજોનું શાસન હતું ત્યારે અંગ્રેજોના શાસનમાં વખતમાં બનાવેલા પુલો આજની તારીખે અડીખમ ઊભા છે. જેના ઉત્કૃષ્ટ ઉદાહરણ આપણે કહીએ તો માંડવીની રૂકમાવતી નદી પર બનેલો જે પુલ છે એ એકસો પચીસ થી એકસો ત્રીસ વર્ષ પહેલે બનેલો હતો, પરંતુ એ પુલને હાલ યાતાયાત માટે બંધ કરી દેવામાં આવ્યો છે, કેમ કે જે તે વખતે જે વાહનોની કેપેસિટી હતી અત્યારે એ રસ્તા ઉપર ખૂબ જ હેવી વાહનો પચાસ પચાસ સો સો ટનના વાહનો ચાલે છે એટલે બંધ કરી દેવામાં આવ્યો છે. ભુજની ખારી નદી પર બનેલો પુલ પણ એ જ રીતે છે કે એ પુલ પણ આજની તારીખે અડીખમ છે, પરંતુ વાહનોની કેપેસિટી વજન વધી જતા તે પુલને બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ એ અંગ્રેજોના બનાવેલા પુલો પણ આજે અડીખમ ઊભા છે, પરંતુ આપણા ગુજરાતમાં જે ભ્રષ્ટાચારીઓએ પુલો બનાવ્યા છે તે ખૂબ જ જોખમી બન્યા છે. એટલા માટે જ હવે ભાજપના લોકો પણ એવું કહી રહ્યા છે કે અમારી સરકારમાં બનાવેલા જે પુલો છે એના ઉપર નીચે કોઈ દિવસ ઊભો ન રહેવું ને એના ઉપરથી પણ પસાર ન થવું, કઈ ઘડીએ શું થઈ શકે તેનું કોઈ જ નક્કી રહેતું નથી.
આ ભ્રષ્ટાચારનો સિલસિલો છે એ અંતે કોને નુકસાન કરે છે? એ મને અને તમને જ નુકસાન કરે છે. પરિણામ સ્વરૂપે આવી દુર્ઘટનાઓમાં હું અને તમે આપણા પરિજનોને ખોઈએ છીએ અને તે આપણા માટે પણ ઘાતક છે અને આપણી આવનારી પેઢીઓ માટે પણ ઘાતક છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર અને બેલનું બટન ખાસ દબાવજો. નમસ્કાર.